Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ સ્ટ્રોબેરી થીક શેક Recipe, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા બસો ગ્રામ ફ્રેશ સ્ટ્રોબેરી સારી રીતે ધોઈ, સાફ કરી, પાન કાઢીને લીધી છે. અહીંયા હું બે ગ્લાસ થીક શેક બનાવી રહી છું. જ્યુસ માટેના જારમાં લઈ લઈએ, પલ્સ મોડ પર પીસી લઈએ. આ રીતે પલ્પ તૈયાર થશે. સાથે મેં લીધું છે એક ગ્લાસ ફૂલ ફેટ ઠંડુ દૂધ, એક ટેબલસ્પૂન ખાંડ, સાથે છ scoop vanilla ice cream. Ice cream સાથે ફરીવાર બ્લેન્ડ કરીશું. આ રીતે તૈયાર થશે. ગ્લાસમાં નીચે એક ટીસ્પૂન સ્ટ્રોબેરી ક્રશ મૂકી સાઈડ પર આ રીતે લગાવીશું. સ્ટ્રોબેરી ક્રશ રેસીપીનો વિડીયો ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલો છે, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે ચેક કરી શકો છો. સાથે એક scoop vanilla ice cream, ice cream પર એક ટીસ્પૂન સ્ટ્રોબેરી ક્રશ, સ્ટ્રોબેરી વચ્ચેથી થોડી કટ કરી આ રીતે મૂકીશું. સ્ટ્રોબેરી થીક શેક સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ સ્ટ્રોબેરી થીક શેક Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો, Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.